બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર અને ડીસા વચ્ચે જોડતો ઓવરબ્રિજ હજુ માત્ર એક વર્ષ થયું છે આ બ્રિજને ખુલ્લો મૂકે, પરંતુ આ બ્રિજ આપ જોઈ રહ્યા છો તે રીતે પૂરેપૂરો દબાતો જોવા મળી રહ્યો છે, એટલે કે ઝૂલતો બ્રિજ હોય તેવું ભાસી રહ્યું છે. હાલ આ બ્રિજની મરમ્મત ચાલી રહી છે. બ્રિજને ખુલ્લો મુકાયા બાદ બીજી વાર મરમ્મત કરવામાં આવી રહ્યું છે. તેમાં રિપેરિંગ કામ થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો તે રીતે તેમાં મોટા મોટા કીલ મારીને આ બ્રિજને હાલ તો સપોર્ટ આપવામાં આવી રહ્યો છે. આ ઓવરબ્રિજ છે જે રેલવે ટ્રેકના ઉપરથી પસાર થઈ રહ્યો છે. તાજેતરમાં જ બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરમાં નવનિર્માણ દિન જે બ્રિજ હતો તેના સ્લેબ પડ્યા હતા અને બે આશાસ્પદ યુવકોના કરુણ મોત નીપજ્યા હતા. અને ફરી એકવાર આ બ્રિજ દબાઈ રહ્યો છે. આ બ્રિજ પરથી રોજના હજારે હજારો વાહન પસાર થાય છે, ત્યારે બ્રિજ જ્યારે દબાય છે અને તેમાં મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. વાંકો ચૂકો બ્રિજ પૂરેપૂરો દબાઈ ગયેલો નજરે જોવા મળી રહ્યો છે. તેનું કામ પણ ચાલી રહ્યું છે. તેના નીચેથી રેલવે ટ્રેક પસાર થઈ રહ્યો છે. જો કે આ બાબતની તપાસ કલેક્ટરે પણ કરી છે અને વધુ તપાસ માટે આદેશ પણ કરાયા છે. ત્યારે હાલ તો આ બ્રિજ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. ક્યારે કોઈ પણ હોનારત થઈ શકે, કોઈ પણ દુર્ઘટના થઈ શકે તેવી પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. આ બ્રિજનું સમારકામ ચાલુ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા મજૂરો છે, કારીગરો છે અને કંપની દ્વારા પણ અહીંયા લોકોને, એન્જિનિયરોને મૂકવામાં આવ્યા છે. તેઓ હાલ આ બ્રિજનું કામ કરી રહ્યા છે. વર્ષમાં બે બે વાર આ બ્રિજની મરમ્મત થઈ છે, છતાં પણ આ બ્રિજની હાલત હાલ દયનીય છે. ઉપર પણ આ બ્રિજમાં ખાડા પડેલા છે. અમારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે કે અહીંયા આ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. પૂરેપૂરો બ્રિજની જે દિવાલ છે તે દબાયેલી જોવા મળી રહી છે અને ઉપરથી પણ તે જર્જરિત જોવા મળી રહ્યો છે. નવા નિર્માણ પામેલા બ્રિજની આવી હાલત છે. જો કોઈ મોટી દુર્ઘટના બનશે તો તેનું જવાબદાર કોણ હશે? હાલ તો પ્રજામાં અનેકો માંગ છે અને અનેકો સવાલો પણ ઉઠી રહ્યા છે કે આ પ્રકારના બ્રિજો જો વારંવાર આ રીતે પડશે, નુકસાન થશે તો તેની જવાબદારી કોની?
પાલનપુરના ઓવરબ્રિજમાં બે લોકો દટાયા, કાટમાળમાં બે લોકોના મૃત્યુ થયા. એ ઘટનાની હજી શાહી સુકાઈ નથી ત્યારે વધુ એક બ્રિજ જે પાલનપુર ડીસા હાઈવે પર ડીએફસીસી દ્વારા બનાવવામાં આવ્યો છે તે બેસી ગયો છે. જી હા, મહત્વના સમાચાર આપ જોઈ રહ્યા છો દ્રશ્યો ટુડે ગુજરાતી ન્યૂઝમાં. અધ વચ્ચેથી જ આ બ્રિજ છે બેસી જતા હાલ તો અકસ્માતનું મોટું જોખમ દેખાઈ રહ્યું છે, જેને કારણે કલેક્ટરે ડીએફસીસી પાસે લેખિત રિપોર્ટ પણ માંગ્યો છે. ડીએફસીસી દ્વારા કરોડોના ખર્ચે પાલનપુર ડીસા હાઈવે પર બનાવેલા બ્રિજને એક વર્ષ પણ નથી થયું અને સતત બીજી વાર અધવચ્ચેથી બ્રિજ બેસી જવા પામ્યો છે, જેના કારણે પાલનપુર ડીસા હાઈવે પર બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોના વાહનો પટકાય છે, વાહનો ફંગલાય છે, અકસ્માતની મોટી ભીતિ દેખવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો ટુડે ગુજરાતી જે ન્યૂઝ ટીમ છે એ ડીએફસી દ્વારા નિર્માણ પામેલા આ પાલનપુર નજીકના બ્રિજ પર રિયાલિટી ચેક કરવા પહોંચી હતી. ત્યારે હા, આપ જોયું તે રીતે આ દ્રશ્યોમાં પુલ બેસી ગયો છે, મરમ્મત થઈ રહ્યો છે અને અહીંયા કોઈ અધિકારી હાજર નથી, જો કે એક સુપરવાઇઝર હાજર છે. Today Gujarati News સંવાદદાતા રીના પરમારે કયાસ કાઢવાનો કોશિશ કર્યો હતો કે આ પુલના મરમ્મતમાં કેવા પ્રકારની કામગીરી થાય છે, ત્યારે આપ જોઈ રહ્યા છો તે રીતે આ વ્યક્તિ જવાબ આપવાનું ટાળી રહ્યા છે.
ટીમ રિયાલિટી ચેક કરવા માટે પહોંચી છે. આપ જોઈ રહ્યા છો તે રીતે આ બ્રિજનું સમારકામ ચાલુ છે અને અહીંયા કારીગરો, એન્જિનિયરો પણ હાજર છે. જે કંપનીને કામ સોંપાયું હતું તેના લોકો અહીંયા હાજર છે. આપ જણાવશો જરા કઈ રીતનું કામ ચાલુ છે અહીંયા?
ના મેડમ, અમે એનાથી નથી.
પણ આ બ્રિજ અહીંયા દબાયો છે, શું કહેશો એ વિશે આપ?
ના ના ના
માનવ જિંદગીઓ જોખમમાં છે. હમણાં પણ એક બ્રિજના સ્લેબ પડ્યા હતા.
મેડમ, અમને કંઈ ખબર નથી.
આપ શું કહેશો એ વિશે?
અરે, અમને કંઈ ખબર નથી એના વિશે. તમે પ્લીઝ
કેમ ખબર નથી? તમે કામ કરો છો અહીંયા, સ્પોટ ઉપર હાજર છો,
મેડમ, પ્લીઝ તમે,
તમે બે શબ્દ કહો આ વિશે કે આ બ્રિજ કેટલો દબાયો છે, હાલ એની પરિસ્થિતિ કેવી છે?
મને કંઈ ખબર નથી. હું બી અહીંયા આવ્યો છું હમણાં, એક મહિનો થયો છે.
હા, તમે આવ્યા પણ તમને કામ માટે મૂક્યા હશે ને અહીંયા?
એકચ્યુઅલી આ સ્ટ્રેન્થનિંગ કામ ચાલુ છે, એના માટે અમને મૂક્યા છે. બીજો
સ્ટ્રેન્થનિંગ કામ બીજી વખત કેમ ચાલુ કરવામાં આવ્યું?
બીજી વખત નહીં, પહેલી વખત જ છે.
વચ્ચે બી એનું સમારકામ તો થયું હતું ને એકવાર, તો કંપનીને કેમ આ ફરીવાર અહીંયા કામ?
I don't know મેડમ, અમને કંઈ ખબર નથી, ખબર નથી અમને.
હાલ શું આમાં આમાં કીલ કેમ નાખવામાં આવ્યા છે બ્રિજમાં? હાલ સપોર્ટ જી, બ્રિજ દબાયો છે તો
કે સ્ટ્રેન્થનિંગ કરે, દબાયો નથી. બ્રિજને હું શેપમાં રાખવા માટે રાખે
શેપ નહીં, પેલી બાજુનો ભાગ આખો દબાઈ જ ગયો છે અને કલેક્ટરે પણ આદેશ કર્યો છે, તપાસનો ધમધમાટ શરૂ થયો છે.
તો અમને ખબર નહીં.
પણ તમે અહીંયા કામ હતા, એન્જિનિયર તમે અહીંયા હાજર છો છતાં પણ.
આમ આમ સુપરવાઇઝર છે અમે, અમને જે કીધું છે એ પ્રમાણે કામ ચાલે છે.
હા હા, હાલ આના આનાથી શું ફાયદો થશે બ્રિજને?
આનાથી હું સ્ટ્રેન્થ મળે એને, બીજું કંઈ નહીં.
એટલે સીધો થાય
સીધો નહીં થાય, સ્ટ્રેન્થનિંગ થાય એટલે માટી લોડ ઓછો થાય બહારથી.
બહારથી લોડો, પણ આમાં મોટું નુકસાન થાય એવું છે, અંદર જાનહાની બી થઈ શકે છે, એનું જવાબદાર કોણ રહેશે?
હમ એ મને ખબર નહીં, એ ખબર નહીં એટલી.
આ રીતે વારંવાર જો બ્રિજને વારંવાર જો બ્રિજને આવું નુકસાન થતું હોય, ઉપરથી કેટલા હજારો સાધનો રોજના પસાર થાય છે.
સોરી મેમ, એટલું નોલેજ નથી અમને. પ્લીઝ તમે, અમને ખબર નહીં મેડમ, પ્લીઝ અમારે.
અહીંયા જે લોકો કામ કરે છે, કંપનીએ જેને કામ સોંપ્યું છે તે લોકો પણ જવાબ આપતા ડરે છે, તે લોકો દૂર જઈ રહ્યા છે જવાબ આપતા. પરંતુ આપ જોઈ રહ્યા છો કે આ બ્રિજ હજુ જ નિર્માણ હમણાં જ થયો છે અને હમણાં જ તેનું ઓપનિંગ થયું છે. એક વર્ષમાં જ આ બ્રિજ હાલ સમારકામ માંગી રહ્યો છે. તેમાં મોટા મોટા કીલ ઠોકીને તેને હાલ સપોર્ટ આપવામાં આવી રહ્યો છે. કારણ શું તેનું? અને કલેક્ટરે પણ કંપનીને આદેશ કર્યો છે, તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હવે આ બ્રિજનું આયુષ્ય કેટલું હશે તે જોવાનું રહ્યું. Reena Parmar, today news, Banaskantha.
તો આપણે જોયું તે રીતે સુપરવાઇઝર ભાગી રહ્યા છે, મોઢું સંતાડી રહ્યા છે, જવાબ આપવાનું ટાળી રહ્યા છે. કોઈ અધિકારી, જવાબદાર વ્યક્તિ અહીંયા મરમ્મતમાં પણ હાજર નથી અને માટે જ ક્યારે આ પ્રકારના નાના લોકોના ભરોસે, એટલે કે રામ ભરોસે જ્યારે પુલનું નિર્માણ કામ ચાલતું હોય ત્યારે આવા ગોટાળા સર્જાતા હોય છે. આપણે જણાવી દઈએ કે આ બ્રિજ પરનો રિયાલિટી ચેક કર્યું છે. સ્પષ્ટ રીતે પુલ બેસી ગયો છે, પુલનું મરમ્મત થઈ રહ્યું છે, પુલ વાંકો ચૂકો થઈ ગયો છે, પુલ ધરાશાયી પણ થઈ શકે છે, સંભાવનાઓ નકારી શકાતી નથી. ત્યારે આપણે જણાવી દઈએ કે અહીં નજીકમાં જ એક સ્કૂલ છે, સ્થાનિકોમાં પણ ભય છે. શું કહી રહ્યા છે સ્થાનિક અને શું કહી રહ્યા છે નાના બાળકો કે જે આ સ્કૂલમાં આ પુલ નજીકથી રોજ પસાર થાય છે, આવો જોઈએ.
આ અમારી સ્કૂલ છે અને આ બ્રિજ છે. આ બ્રિજ દબાઈ ગયો છે આગળથી, એટલે અમે આ બ્રિજના નીચેથી ચાલીએ છીએ. અમને કંઈ થશે તો સરકાર પગલાં લેશે?
અમને પણ બીક લાગે છે કે આ પુલ દબાઈ ગયો છે, તો કોઈ દિવસ અમારી પર પડશે તો પછી અમારું શું?
હું ટ્રાન્સપોર્ટેશનની ગાડી ચલાવું છું અને અહીંયા દેવપુરા સર્વિસ રોડ ઉપર જોડનાપુરા પ્રાઇમરી સ્કૂલ આવેલી છે. ત્યાંથી ઘણી સંખ્યામાં બાળકો અવર જવર કરે છે. ન આ પુલ એક સાઈડ દબાઈ ગયો છે ઉપરથી ને સાઈડોમાંથી, તો આ તકલીફ જેવું છે, તો યોગ્ય પગલાં લેવા જરૂરી છે.
જોડનાપુરા દેવપુરામાં મારા બાળકો ભણે છે, તો હું અહીંયા મારા બાળકોને રોજ લેવા આવું છું. તો અહીંયા જે પુલ નીચે જે કામ ચાલી રહ્યું હતું, તો ત્યાં મેં મજૂરને પૂછ્યું કે આ શેના માટે તમે બધું કા શું કરો છો આ કે ખીલા મારીને? એટલે લોકોએ કીધું કે આ પુલ નમી જાય એવું છે, એટલે અમે એને સપોર્ટ કરીએ છીએ એમ. તો મારો વિચાર એવો છે કે સરકારના અહીંના કલેક્ટર સાહેબે વિચારવું જોઈએ કે જો પુલ પડી જાય એવો હોય તો આના ઉપરથી ભારે વાહનો ચાલતા હોય છે, તો એ ભારે વાહનોનો અત્યારે થોડોક સમય જ્યાં સુધી પુલ પૂરો સુરક્ષિત ના થાય ત્યાં સુધી ભારે વાહનોને ઉપર જવા ના દેવા જોઈએ. અને બાળકોનું જોખમ ખેડાયેલું છે આની સાથે, તો બાળકો માટે એમને કંઈક વિચારવું જોઈએ અને આ પુલને થોડી વાર બંધ કરી દેવો જોઈએ અને પૂરેપૂરો જ્યાં સુધી સલામત પુલ ના થાય ત્યાં સુધી આને ચાલુ જ ના કરવો જોઈએ. અને એના માટે અહીંના પછી જે કલેક્ટર સાહેબ છે એમની જવાબદારી છે, તો આના માટે મોટી કોઈ જાનહાની થાય તો એની જવાબદારી કોણ લેશે? આ સરકારમાં કોણ જોશે? અને કોઈ જેનું બાળક જતું રહે એના પછી શું થોડું પૈસા આપીને કે આના તો કોઈ સમાધાન થઈને વાતો બધી પૂરી થઈ જાય, તો ભાઈ આ દેશમાં આવી રીતે જ ચાલશે કે શું? એના માટે કોણ આગળ પગલું લેશે? એટલે એક વાલી તરીકે મારી ફરજ મને લાગી એટલે હું બોલી રહ્યો છું.
તો આપે જોયું, આવો ભય છે બાળકોમાં, આવો ડર વ્યાપ્યો છે, ખાસ કરીને સ્કૂલના વિદ્યાર્થીઓમાં, વાલીમાં, કે જ્યાં પુલ નજીકથી રોજ આવન જાવન કરે છે. પુલ ધરાશાયી થઈ શકે છે, ચેતવણી છે. કલેક્ટરે લિખિત રિપોર્ટ માંગ્યો છે સંબંધિત કંપની પાસે કે જેને આ પુલ બનાવ્યો છે. હવે આ પુલમાં ડીએફસીસી દ્વારા કલેક્ટરને કેવા પ્રકારનો રિપોર્ટ અપાય છે તે જોવાનું રહ્યું. જોકે જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ એક કર્તવ્યનિષ્ઠ આઈપી આઈએસ અધિકારી છે, જિલ્લા સમાહર્તા છે. તેઓ તાત્કાલિક લેખિત રિપોર્ટ માંગ્યો છે અને આ બાબતે ચોક્કસથી કાર્યવાહી થશે તેવો તેઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
ડીએફસીસી દ્વારા નિર્મિત બ્રિજ બાબતે અનેક જગ્યાએથી અમને રજૂઆતો અને ફરિયાદો મળી હતી. ડીએફસીસી સાથે જે અમે મૌખિક ચર્ચા કરી છે એ પ્રમાણે અત્યારે આઈઆઈટી ગાંધીનગર એમના સેફ્ટી અને એમના જે સેફ્ટી કન્સલ્ટન્ટ છે એમની નેજા હેઠળ જે પણ સમારકામ અને રેમિડિયલ એક્શન છે એની કામગીરી ચાલી રહી છે. મેં એમના પાસેથી એક લિખિત રિપોર્ટ માંગ્યો છે. જે લિખિત રિપોર્ટ આવશે એની અંદર જે પણ જરૂરી જણાશે એ પ્રકારની કાર્યવાહી મેં આગળ હાથ ધરશું.
જોકે તમામ બાબતો વચ્ચે હવે આ કંપનીની આ બેદરકારી સામે સરકાર કયા પ્રકારના એક્શન લે છે અને શું આ જોખમી પુલ પર હજી પણ અવર જવર ચાલુ રહેશે? શું આ પુલ અગાઉના પુલમાં જે તે બે લોકો માર્યા ગયા હતા પાલનપુર ખાતે તે રીતે મોતનો પુલ બનશે? સવાલ ઉઠી રહ્યા છે. નમસ્કાર.